મારા દીકરાને કેરનો ફોન કર્યો, બોલ હજી નો આયા. આજ આવે ને એકાદ દીનો તો વારો સડાઈ જ દઉં. હમણે કા બહુ રખડું થઈ ગયા. આયા આયા રખડું આયા. ક્યાં ગયા તા બે?
ગામમાં.
ગામમાં હું તમારા બાપે નાખી હતી?
બે હવા.
બેવાનો દીકરો ક્યાં થાય? ઘરે કામ હોય ખબર ન પડે.
તો તમે હવારમાં કઈ કીધું જ નહીં, તમે વ્યાઈ ગયા.
હાજે નતું કીધું તમને કે ફૂલડીને જોવા આવે છે?
ભૂલી ગયો, ભૂલી ગયો.
ભૂલી ગયો હે? અને હમણે કા માવા ખાવ એવી વાત સાંભળી.
કોને કીધું?
ઓલો રૂખડો કેતો તો ઈ કે હરી બાપા તમારા બે છોકરા માવા ખાય સાના માના. હાચું?
ના ના
ના ના, મોટું જોવા દો. હાલો,
મેં તને એટલે અહીંયા જ કીધું તું કે માવો થૂકીને આય, હવે માર ખવડાવીશ તું.
રે હરખું મોઢામાં નાખ દઉં, ખબર ન પડે.
શું એલા બે ખુશબુશ કરો હો?
કાંઈ નહીં,
આ બધા આગે મોટું ખોલ. કેમ એટલું જ ખુલે મોટું?
આ બાજુની દાંત દુખે.
ખોટું બોલે? માવો ભરાયો તોય
માવો નથી, મીઠી હોપારી હે.
તારા બાપાને ઉલ્લુ બનાવે? પોપારીનો દીકરો થા, માવા ખાવ તોય. આગળ આય, તું માવા ખા ને ન ખાતો.
મેં નથી ખાધો બાપા. ના
આમ કર, આ હોપારીને કર લે. ના પાડે.
એ બાપા,
કામ કરવા મળો કાંઈ કા ફટોફટ. હાલો મહેમાન આવે છે. આમાં ગોદરા પાછો ધોરા પાછળ જો પાછા
હો બાપા.
કામ સોંટાવ.
આજથી આજ મવડી નીકળે ને એટલે એને પૂછવું તો છે જ. મારા ધ્યાનમાં કઈ છોડી હોય ને તો લગ્ન કરવાની જરૂર છે આપણે.
ના ના તમ
હે મવડી, આયા આયા તું.
એ બોલ ને.
મારા ધ્યાનમાં કઈ છોડી હોય કે.
એ તારા જોગું તો શાય છે ને હો ભાઈ, તને કોણ દે કોડા? <laughs>
હવે તને ખબર હે ને મારું નામ શું છે?
હા.
ઘર બહાર નહીં નીકળી કો
એ ના ભાઈ ગોત દેખ્યો. <laughs>
ટાંગા ભાંગી નાખવાનો પડે, ધ્યાન રાખજે.
એ ના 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 <laughs> ટાટા પડો સમજો, 15 દીમાં તમને એને હાઈક સોડી જોવા લઈ જાવ બસ.
તો વાંધો નહીં ને, ટાંગા ભાંગી નાખી.
હો હો <laughs> ગોત દે ગોત દે હો તમારો.
હા
હા હા.
ભૈયા, મવડી ગોત દે ભલે ને, 15 દી ટાંગા તો ભાંગી જ નાખવા. એ
મારો દીકરો પણ વહેરી નો હતો. આ લુખીનાને કોણ દે સોડી? મારા દીકરા શ્યાય ન પોતે ને એટલે ધમક્યું ઠોકે. મારા જેવા સીધા માણસ શ્યાં જવું, ગોતી જ દેવી પડે. એટલે એ હા, એ ના તમારે છે ને એ કાલ છોડી જોવા જવાનું છે. તમારા છોકરાને કાલ તૈયાર થઈને રાખજો, પછી નો કહેતા હું હારે નો આવ્યો. હા કરવાનું હોય તો હા હારું કાપો. લાય ઓલા વાટે ઉભાઈ છે, આ છોકરો દેખાડવા જવાનું છે. એટલે આ મારા દીકરા મને મૂકીને વહી ગયા શું? હે, આ મોવડીની કઈ ગણતરી જ એટલે ટપુ.
એ હા આજા, એ આવો મોડી આવો.
તે તમે ઘરમાં શું કરતા?
એ મારા છોકરાને તૈયાર કરતો.
તે એ તમારે તૈયાર કરવો પડે.
એ હા, બાડો છે ને.
આલ આલ, તમારો છોકરો બાડો છે?
એ હા, બાડો જ છે, કીધેલું જ છે.
હાલ એટલે તો આ ઊંધે બધી ફીટ થઈ ગયું. આ મેં સોરી તમને બીજી દેખાડી હતી એવું થયું.
એ મોડી તમે ફગવાનો દેતા હો.
હે,
એ મેં સોડી જોયેલી છે, સોડી હારી છે એમ તો.
એ તે હારી જ હોય ને, મેં અડધું ગામ ઉપર પૈણાયું, કોઈ ન મારો વાંક કાઢી શકે. પણ આ છોકરો બાડો, હવે મને અત્યારે ખબર પડી.
એ મોડી તમે એમ ન કરો હો, હવે ફગવા ન દેતા તમે.
હે જો હવે જી થાવું હોય થાય.
હા.
તો હું મોવડી હોય ને એટલે ફગે તો નહીં આવે, પણ આ બાડો છે ને હંતાડવું પડશે આપણે.
હા, એ તમતાર એ કાંઈ નહીં ખબર પડે એને, હું હંતાડી દઈશ બધું.
ખબર ન પડવી જોઈએ અહીંયા.
ન પડે ઈ.
હા તો ઠેક, પછી આપણું ગુસ્સું તાજું થવું જોઈએ.
અરે થઈ જાય, તમે કયો એટલા દઈ દઈશ હું તમને.
પાકું?
હા, પણ મારા છોકરાનું થઈ જવું જોઈએ.
હે, ખાવ મારા તમારા છોકરાના માથા ઉપર હાથ મૂકીને હમ ખાવ કે મારું ગુસ્સું તાજું થઈ ગયું.
એ મારા છોકરાના હા બસ. પણ
તો પાકું સમજો, તો પાકું સમજો.
હું હા,
લ્યો તમારા છોકરાને હારે અને હાલો અહીંયા વાક્ય જ ઊભા.
હાલો.
હાલો હાલો, આ મૌલી પણ કરવું જેવા તેવાનું કામ નથી.
હે, શું કરે?
સાફ કર્યું.
તોરા ગોદડા ક્યાં?
બાપા આપણે છે જ નહીં ધોરા ગોદડા.
એક કઈ નથી.
ના.
હાલ છે હવે ગાડલું તો ગાડલું. હે,
હા, ગાડલું છે. થોડીક ધૂળ ઉડે છે ને એટલે ખીખેરું, સમજ્યા?
એ શું કરે એટલે?
એ રામ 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 પટેલ, રામ રામ.
એ આવો આવો મહેમાન આવો.
એ
આરામ.
સારું ને?
હારું હારું, બેહો બેહો.
આ બેહો બેહો બેહો, આ છોકરાને બેહારો બા.
આમ કેમ કરે છોકરો?
એ છોકરો એને બાપાનો લાડકો છે ને.
ઠીક.
એ સાંભળો જો પટેલ, છોકરાના બાપુ અને આ છોકરો, છોકરામાં કાંઈ ઘટે તો મને કયો.
આવો. હા, છોકરો તો સારો છે હો.
હે તો પછી આમ જો જલ્દી ગળ્યા મોઠા કરી જ લેવી.
હા,
છોડીને બોલાવો હાલો, અને તમારે છોડીને પૂછી લ્યો.
ખાંડ લેતો આવું બાપા.
ખાંડ નથી લાવી.
હા,
ફૂલડીને બોલાય.
થોડે.
બારી માર.
એ આ તમારા છોકરા પણ એમ છે.
ના ના, એમ કાંઈ નથી મારા છોકરા.
પહેલા કયો છે મુરતિયો?
એ આ છોડી, આ છોડી, એ જોઈ લીધો જોઈ લીધો.
જા બેઠ.
હા આ ઈ છોકરો હો, આ ઈ.
આ છે મુરત.
ના છોડી બહુ સારી હો તમારી, સંસ્કારી છોડી હો તમારી. આવી છોડી કોઈ ન જડે.
હું જો ને આવું જ કરું છું.
એ બાપુ, મને છે ને છોકરો બહુ ગમ્યો હો, બહુ મસ્તિકાનો છે હો,
હવ.
સમજો થોડી, હું જો ને મારું અડધું ગામ મેં પરણાયું છે.
ધોરો છે.
આ ડોહાને પૂછ મોવડીમાં.
હા, પણ છોકરો અસલ છે હો, હેન્ડસમ છોકરો છે, હીરા જેવો. પણ હું આને છે ને ક્યારની ઈશારા કરું છું, પણ આ ઈશારામાં સમજતો જ નથી. આય તને કહું છું.
એ હું ઈશારા નહીં કરું, હું બાડો છું.
હે? એટલે
એ ના ના ના, એવું નથી.
તું કાંઈ દેખતો નથી?
એ દેખે, ઓપરેશન કરવાનું છે, આંખમાં છે ને મોતિયો થઈ ગયો, સમજ્યા?
એ આવા બાડિયા લઈને આયા ધોડ્યો હવે આ મોવડી હે કે એલા કોણ છે?
એ બાપુ, હું તમને શું કહું છું, આ મુવો બાડો છે. મને છોકરો ગમ્યો, હેન્ડસમ છે, પણ મુવો બાડો નીકળ્યો. તમે મને બાડા બટકા દીશો?
એ મોવડી કયો છે? એ મોવડી આયા.
આ ઊંધું બાક્યું તમારા છોકરાએ હવે પતર હું ઠોકો.
આ પણ બોલીને બેઠો મુઓ.
આયા હાલ તો લ્યા.
એ એમાં એવું છે, જો સાંભળો પટેલ, મારું કાંઈ ખોટું નથી. ઈવડા ઈ કે તમ તાર પૈસા આમ જો જેટલા લેવા હોય.
પૈસા હજે તું પૈસાનું કે છે? મારી ફૂલ જેવી છોડીને આ બાબાને દેવાની. એ ઊભી નો મેટતો.
ના ના,
આય છોકરાઓ, ધીબી નાખો બેયને, ધીબી નાખો. મારા દીકરાઓ બાડા લઈને આવો છો અહીંયા.
આ બધા તું હે
ઉભો થાય, તને કહું છું નીલજીના.
બાપા, આની બત્તી ફૂટલી હતી, મારા દીકરાની બાડીઓ ભટકાડે તમડે.
હા, મારો
હે
હમણે મને બાડાને બટકા
દીકરો
અરે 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 અરે
દેતા.
ફોન
ફોન લઈ લો, ફોન.
આઈ તમારા બાપ. આ
બહાર મરી જશે. મૂકી દે, મૂકી દે, મૂકી દે.
મારી નાખું આ. હા,
સમજો, ઉભો થા, ઉભો થા.
મારો મારો.
આજ પછી અમારા ગામમાં ક્યાંય મોવડી થયો ને એટલે જીવ તો હરગાઈ દે, સમજી ગયો? નીકળ.
ઓય બાપા રે, એ મારો ફોન ગયો. એ
બાપા નહીં દઉં, હું નહીં દઉં,
દે દે ફોન.
અરે નીકળ નથી દેવો
આમ જાતો મહાની અમને મને બાડાને બટકા દે.
નથી દેવો.
લાય ફોન લાય.
હા
બાપા.
મારો દીકરો ફોન લઈ ગયો, બોલ.
નવો.
બાપા, હું શું કહું, તમારે બીડી લેવાની
હા, બીડી લેવી.
તો હું દુકાન જાઉં છું.
આ મંદિર ગઈ તો ઘરમાં સાનો માનો.
એ બાપુ, સારું કરતા મેં ચશ્મા ઉતારીને જોયું, નક મને ખબર ન પડે ને હમણે બાડાને બટકા દે.
હા, હારું કર્યું બટા તે જોયું એટલે, નકર તો મને કઈ ખબર જ ન પડે.